સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થયો છે. સોમવારે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ ગઈકાલે વલસાડ અને સુરતના દરિયાકાંઠેથી ચરસના વધુ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. તો નવસારીના દરિયા કિનારા પર ડ્રગ્સનો જથ્થો મળી આવતા જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ છે.
બુધવારે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા દરિયા કિનારે પાસે આવેલી પ્રોટેક્શન વોલ પાસેથી બિનવારસી 10 ચરસના પેકેટ મળી આવ્યા બાદ વલસાડ જિલ્લા પોલીસની ટીમે વલસાડ જિલ્લાના દરિયા કિનારે આવતા 6 પોલીસ મથક વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જે બાદ નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા પણ પોલીસની દરેક એજન્સીઓને દરિયા કિનારે પેટ્રોલિંગ હાથ ધરવાની સૂચના આપવામાં આવી હતી. જેના આધારે એલસીબી, એસઓજી, જલાલપુર પોલીસ સહિતની ટીમો દરિયા કિનારે પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન જલાલપુર તાલુકાના ઓંજલ માછીવાડ ગામના દરિયા કિનારેથી પોલીસને પ્લાસ્ટિકના કોથળામાં કુલ 50 જેટલા નાના નાના પેકેટમાં શંકાસ્પદ ડ્રગ્સ મળી આવ્યા છે. ઓંજલ ગામના ચાંગલી ફળિયાથી દાંડી તરફના દરિયા કિનારે આશરે 5 કિલોમીટરના વિસ્તારમાં અલગ અલગ 5 જગ્યાએથી ગેરકાયદેસર માદક પદાર્થના અલગ અલગ માર્કાવાળા કુલ 50 પેકેટ મળી આવ્યા હતા, જેનું અંદાજિત વજન 60.150 કિલો જેટલું હતું અને એની બજાર કિંમત 30 કરોડ 7 લાખ જેટલી આંકવામાં આવી છે. આ હસીસ નામના ચરસના જથ્થાને એફએસએલ મોકલી તેની વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ અંગે નવસારી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ગઈકાલે જિલ્લાની અંદર પોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એસઓજી, એલસીબી પોલીસ અને એસઆરડીના જવાનો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ઓંજલ ગામના દરિયા કિનારે 5 જુદી જુદી જગ્યાએથી 50 પેકેટમાં હસીસ નામનું આશરે 60 કિલો જેટલી અંદાજિત કિંમત 30 કરોડ 7 લાખની કિંમતનું ચરસ મળી આવ્યું હતું. તમામ પેકેટ આશરે 1200 ગ્રામના છે. 7 લેયરમાં પેકેજિંગ કરવામાં આવ્યું છે. આ ચરસ ખાડી દેશનું હોવાનું પ્રાથમિક તબક્કે માનવામાં આવે છે, પરંતુ એફએસએલનો report આવ્યા બાદ ચોક્કસ કયા દેશ અને કયા વિસ્તારમાંથી આવ્યું છે તેવું કહી શકાશે. આ અંગે જલાલપુર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વિરુદ્ધ નશીલા પદાર્થને લઈને ગુનો દાખલ કરીને 12 ટીમો બનાવી દરિયાકાંઠા ઉપર વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ સુરતના હજીરા વિસ્તાર ખાતે આવેલા દરિયાકાંઠા વિસ્તારમાંથી 48 કલાકમાં લગભગ 3.75 કિલો અફઘાની ચરસના પેકેટ મળી આવ્યા છે, જેની કુલ કિંમત 1.87 કરોડ રૂપિયા છે. 48 કલાકની અંદર ફરી એકવાર સુરતના હજીરા વિસ્તારના દરિયા કિનારેથી 8 કિલો જેટલું અફઘાની ચરસ મળી આવ્યા છે, જેની કુલ કિંમત 4 કરોડ રૂપિયાથી પણ વધુ છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા ખાતે આવેલ એસઆર કંપનીના પાછળના ભાગે રિક્લાઇનમેન્ટ એરિયામાં દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી 7 જેટલા પેકેટ મળી આવ્યા છે.
48 કલાકની અંદર આજે અફઘાની હાઈ પ્યોરિટી ચરસ ફરી એક વખત મળી આવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કુલ 7 જેટલા પેકેટ છે અને એરટાઇટ આ પેકેટ આબેહૂબ 48 કલાક પહેલા મળી આવેલા ચરસના પેકેટ જેવા જ છે. કોફી કંપનીના જ બેગમાં આ ચરસ મળી આવ્યા છે. જો કે અન્ય એક પેકેટ ઉપર અરબી ભાષા લખવામાં આવી છે, જે સ્પષ્ટપણે જોવા મળે છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડાના દરિયાકાંઠે પ્રોટેક્શન વોલ પાસેથી સોમવારે વલસાડ એસઓજી અને પારડી પોલીસની ટીમે સંયુક્ત તપાસ કરી ચરસના 10 પેકેટ કબજે કર્યા હતા, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 5 કરોડથી વધુની આંકવામાં આવી રહી છે. વલસાડ પોલીસે જે પેકેટ કબજે કર્યા હતા તેની પર અંગ્રેજી અને ઉર્દુ ભાષામાં લખાણ મળી આવ્યું હતું.